નમસ્કાર, ગુજરાત હવામાનના સમાચાર સાથે હું છું ભગવતી વિશાવડિયા. ગુજરાતમાં વરસાદની સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે અને વરસાદનો જે નવો રાઉન્ડ છે તે દબદબાટી બોલાવી રહ્યો છે. રાજ્યમાં સમગ્ર વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે અને આવી સ્થિતિમાં હવામાન વિભાગે દક્ષિણ ગુજરાત અને કચ્છમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. આ વિસ્તારોમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આમ વાત કરીએ તો સૌરાષ્ટ્ર સહિતનો જે મધ્ય ગુજરાત છે ત્યાં પણ ભારે વરસાદ પડી રહ્યો છે. અમુક વિસ્તારો છે ત્યાં નદી નાળાઓ છે તે છલકાયા છે, ડેમો છે તે પણ છલકાયા છે. જળસ્તર છે ધીમે ધીમે વધી રહ્યું છે અને જે પ્રમાણે વરસાદ મોસમનો પડવો જોઈએ તે પ્રમાણે પડી રહ્યો છે. ખેડૂતો માટે ખુશીનો માહોલ સર્જાયો છે અને આ બધાની વચ્ચે પણ આ જે રાઉન્ડ છે વરસાદનો તે હવે વધુ ઘાતક બને તેવી સંભાવનાઓ હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતો દ્વારા કરવામાં આવી છે. ત્યારે હવામાન વિભાગે ગુજરાતમાં આગામી 7 દિવસ સુધી વરસાદ ચાલુ રહેવાની આગાહી કરી છે, જે રાજ્યના નાગરિકોને ખાસ કરીને ખેડૂતો માટે રાહતના સમાચાર છે. આ વરસાદ મોન્સૂન ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશન જેવી સિસ્ટમ સક્રિય થવાને કારણે થશે. ત્યારે હવામાન વિભાગે દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓ માટે અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે, જેમાં ખાસ કરીને સાબરકાંઠા, નવસારી અને વલસાડ જિલ્લાઓનો સમાવેશ થાય છે. આ વિસ્તારોમાં જળબંબાકાર જેવી સ્થિતિ ઊભી થવાની સંભાવનાઓ છે. જે પ્રમાણે વરસાદી રાઉન્ડ શરૂ થયો ત્યારથી આજ સુધીની વાત કરીએ તો ઘણા એવા વિસ્તારો છે કે ત્યાં નદી નાળાઓ છલકાતા ગામડાઓ છે, નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પૂર જેવી સ્થિતિ થઈ ગઈ છે અને ઘણા એવા મંદિરો પણ છે કે જે નદી કાંઠે આવેલા છે તે જળમગ્ન થઈ ગયા હતા. અને હવે પણ આગામી દિવસોમાં જે વરસાદની આગાહી કરવામાં આવી છે તે અતિ ગંભીર આગાહી છે, વધુ વરસાદ થવાની આગાહી છે. ત્યારે હવામાન વિભાગની જે આગાહી છે એમાં આવતીકાલે રાજ્યમાં વરસાદનું જોર વધશે, એટલે કે ગણેશ ચતુર્થીનો પર્વ છે અને ધીમે ધીમે વરસાદી જોર છે તે વધતું દેખાઈ રહ્યું છે. જે પ્રમાણે અગાઉ પણ આગાહી કરવામાં આવી હતી કે જે છેલ્લું અઠવાડિયું હશે ઓગસ્ટ મહિનાનું ત્યારે વધુ વરસાદ પડશે ને તે પ્રમાણે જે સિસ્ટમો સક્રિય થઈ છે, આ સિસ્ટમ છે તે હવે વધુ વરસાદનું જોર લાવી રહી છે અને ખાસ કરીને સાબરકાંઠા, નવસારી અને વલસાડ ઉપરાંત અન્ય જેવા જિલ્લાઓ છે જેવા કે સુરત, ડાંગ, ભરૂચ અને આણંદમાં પણ અતિ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત રાજ્યના મેટ્રો સિટી અમદાવાદમાં પણ 25 ઓગસ્ટથી ભારે વરસાદ પડવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી હતી અને એ પ્રમાણે હવે વરસાદ પણ વરસી રહ્યો છે. આજે મધ્યમ વરસાદની સંભાવનાઓ ત્યાં પણ છે. આ વરસાદ લાંબા વિરામ બાદ થવા જઈ રહ્યો હોવાથી ખેડૂતોના ખરીફ પાકને નવજીવન મળશે. એટલે કે જે પ્રમાણે સૌથી પહેલા જે વરસાદનો સેકન્ડ રાઉન્ડ આવ્યો ત્યારબાદ મોટો બ્રેક આવ્યો અને ફરી એક નવો રાઉન્ડ શરૂ થયો છે, એટલે ખેડૂતો માટે આ છે તેના પાકને નવજીવન આપે તેવો રાઉન્ડ છે. વરસાદની આગાહી સાથે સંકળાયેલી એક બીજી મહત્વપૂર્ણ સૂચના માછીમારો માટે પણ જાહેર કરવામાં આવી છે કે હવામાન વિભાગે કહ્યું છે કે દરિયામાં ભારે પવન અને તોફાની મોજાની શક્યતાને જોતા આગામી 5 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. આ સમયગાળા દરમિયાન તેમને સુરક્ષિત સ્થળે રહેવા માટે કોઈપણ પ્રવૃત્તિ દરિયામાં ન જવાની સલાહ આપવામાં આવી છે. કોઈપણ પ્રવૃત્તિ ન કરવા માટે ખાસ કરીને જે સાવચેતીના પગલાં છે તેને અનુસરવા માટે અને સલામતી સુનિશ્ચિત કરવા માટે પગલું ભરવામાં આવ્યું છે. અને પહેલા પણ જોયું કે ઘણી એવી બોટો છે, બે બોટો છે તે દરિયામાં મધદરિયે ડૂબી ગઈ છે અને જેના ખલાસીઓ છે હજુ મળ્યા નથી, અડધા જ મળ્યા છે, શોધખોળ શરૂ છે. ત્યારે આવી જ્યારે વરસાદી સિસ્ટમ સક્રિય થતી હોય છે ત્યારે સરકાર દ્વારા ખાસ પ્રકારનું એક ચેતવણીના ભાગરૂપે એલર્ટ જાહેર કરવામાં આવતું હોય છે અને ખેડૂતો જે દરિયાઈ ખેડૂતો છે તેને સાવચેત કરવામાં આવતા હોય છે, કારણ કે વરસાદની જે માહોલ હોય છે ત્યારે દરિયામાં પણ ખૂબ હલચલ જોવા મળતી હોય છે અને આ વરસાદથી જે અત્યારે જે રાઉન્ડ ચાલી રહ્યો છે તે વરસાદથી ગુજરાતના મોટા જળાશયો છે તેમાં પાણીની ખૂબ મોટી આવક થઈ છે. હવે વાત કરીએ રાજ્યમાં ગઈકાલે વરસેલા વરસાદની, તો ગઈકાલની સાંજના 6 વાગ્યા સુધીમાં 143 તાલુકામાં વરસાદ વરસ્યો છે. 20 તાલુકામાં 1 ઇંચથી વધારે જોવા મળ્યો છે, જેમાં ખેરગામમાં 2.83 ઇંચ, વિજયનગરમાં 2.24 ઇંચ, બાલાસિનોરમાં 2.13 ઇંચ, સોનગઢમાં 2.5 ઇંચ, વલસાડમાં 1.97, કપડવંજ અને ઉમરવાડામાં 1.93, ડાંગ, આહવા અને વધઈમાં 1.73 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. અને આમ સમગ્ર રાજ્યમાં સાર્વત્રિક વરસાદ તો આવ્યો છે. આ સિવાય અન્ય 130 તાલુકામાં જ 1થી લઈને 37 મીમી સુધી વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગે આજે જે પ્રમાણે વરસાદની આગાહી કરી છે તેમાં સૌથી વધારે ભાવનગર, દાહોદ અને છોટા ઉદયપુરમાં ઓરેન્જ એલર્ટની જાહેરાત કરી છે, કારણ કે ત્યાંથી ભારે વરસાદ પડી શકે છે. જ્યારે ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી, સુરત, બોટાદમાં જિલ્લા, આ બધા જિલ્લાઓ છે ત્યાં યલો એલર્ટ છે અને અમુક જિલ્લાઓ છે ત્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 27 ઓગસ્ટની વાત કરીએ તો રાજ્યના અનેક જિલ્લામાં હવામાન વિભાગે ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કર્યું છે, જેમાં સાબરકાંઠા સહિતના મહેસાણા, બનાસકાંઠા, ગાંધીનગર, ખેડા, અરવલ્લી, મહીસાગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, આણંદ સહિતના જે વિસ્તારો છે ત્યાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ બધાની વચ્ચે હવામાન નિષ્ણાંત ambalal patel એ પણ વરસાદ અંગે મોટી આગાહી કરી છે. તેમણે કહ્યું છે કે 28 ઓગસ્ટ સુધી ભારેથી અતિ ભારે વરસાદ આવી શકે છે, તો ગણેશ ચતુર્થી પર્યુષણ દરમિયાન પણ વરસાદ આવી શકે છે. એટલે આવતીકાલે જ્યારે ગણેશ ચતુર્થી છે ત્યારે વરસાદનું જોર રહેશે. ખાસ કરીને અત્યારે જે નવરાત્રીનું પણ પર્વ આવવાનું છે ત્યારે પણ વરસાદ આવી શકે છે. હવામાન નિષ્ણાંત ambalal patel એ આગાહી કરતા કહ્યું હતું કે અમદાવાદ, ગાંધીનગરમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ 21 સુધીમાં ઉત્તર ગુજરાતના ભાગો, બનાસકાંઠાના ભાગો, સાબરકાંઠાના કેટલાક ભાગો, અરવલ્લીના કેટલાક ભાગોમાં વરસાદ આવી શકે છે. ત્યારે પંચમહાલના ભાગમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, તો કચ્છના ભાગોમાં પણ અતિ ભારે ઝાપટા રહેશે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો ત્યાં પણ જે પ્રમાણે 28 તારીખ સુધી સમગ્ર રાજ્યની આગાહી કરવામાં આવી છે તે પ્રમાણે ત્યાં પણ વરસાદ રહેવાની સંભાવનાઓ છે. વધુમાં તેમણે કહ્યું છે કે વરસાદ લગભગ 30, 31 ઓગસ્ટ અને સપ્ટેમ્બરની જે 1થી 5 તારીખો છે તે ઘણા રાજ્યના જે ઘણા ભાગો છે ત્યાં વધારે વરસાદ રહેશે અને પર્યુષણના પર્વમાં અને ગણેશ ચતુર્થીના પર્વમાં ખાસ કરીને વરસાદ રહેવાની પૂરેપૂરી સંભાવનાઓ તેમણે વ્યક્ત કરી છે. તેમણે કહ્યું છે કે મઘા નક્ષત્રમાં વરસાદનું પાણી સારું છે, પરંતુ 30 અને 31 પછી પૂર્વ ફાલ્ગુની પાણી સારું ગણાતું નથી. આ ઉપરાંત નવરાત્રીમાં તારીખ 23 સપ્ટેમ્બરથી ગરમી પડશે. નવરાત્રીની શરૂઆતમાં વાદળ સારી વાતાવરણ રહી શકે છે, ત્યારે નવરાત્રીની છઠ્ઠીથી દશેરાના ભાગોમાં પણ વરસાદની શક્યતાઓ રહેશે. એટલે આ વખતે જે પ્રમાણે તહેવારોમાં સાતમ આઠમમાં પણ વરસાદ રહ્યો હતો, ગણેશ ચતુર્થીમાં પણ પડવાની શક્યતા છે અને આગામી જ્યારે નવરાત્રી છે ત્યારે પણ ક્યાંક ને ક્યાંક સંભાવનાઓ દેખાઈ રહી છે. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.